Gujarati આપની સાથે હું છું પ્રીતિ તિવારી. 11 વાગ્યાની 11 ખબરોની શરૂઆત કરીશું સુરતથી. સુરતના વરાછાના ત્રિકમનગર વિસ્તારની ઘટના સામે આવી છે. લુખ્ખા તત્વોનો આતંક જોવા મળ્યો. વડાપાવની લારી ચલાવતા યુવાન પર હુમલો. લારીની સામેથી કાર હટાવવાનું કહેતા બોલાચાલી થઈ હતી. તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારવામાં આવ્યા. યુવાનને લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. વરાછા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો સુરતમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો ત્રાસ વધતો જઈ રહ્યો છે, ત્યારે વધુ એક આવી જ ઘટના સામે આવી છે. વરાછાના ત્રિકમનગરની આ ઘટના છે કે જ્યાં લુખ્ખા તત્વોનો આતંક જોવા મળ્યો. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે. કીર્તેશ, સુરતમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, વધુ એક આવી જ ઘટના, વિગતે જણાવશો?
બિલકુલ, સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, તેના પાછળ પોલીસની બેજવાબદારી સામે આવી છે. સુરતના વરાછાના ત્રિકમનગર ખાતે એક વડાપાવની લારી પર અસામાજિક તત્વો પહોંચ્યા હતા અને નાસ્તો કરવા જેવી સામાન્ય બાબતે જોત જોતામાં હોબાળો મચાવ્યો હતો અને લારીના જે માલિક છે તેના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દેવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. જોકે આ ઘટના બન્યા બાદ હવે પોલીસે અસામાજિક તત્વોને પકડી પાડવા અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે આ સમગ્ર મામલે હવે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ આ ઘટના બાદ પોલીસ કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે દિવસે ને દિવસે આવી ઘટનાઓ વધી રહી છે. તો આગળ વાત કરીએ ભાવનગરની. ભાવનગરમાં કાર ચાલકને સીન સપાટા કરવા ભારે પડ્યા. બેફામ કાર ચલાવનારને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. કાર લઈને અન્ય લોકોના જીવ જોખમમાં મુકાય તે રીતે બેફિકરાઈપૂર્વક વાહન ચલાવતા યુવાન પર કરવામાં આવી કાર્યવાહી. સોશિયલ મીડિયા પર મૂકેલા વિડીયોને લઈ એસઓજી પોલીસે કાર્યવાહી કરી. ગોપાલ મેર નામના યુવાને સોશિયલ મીડિયા પર સીન સપાટા કરતી પોસ્ટ મૂકી હતી. એસઓજી પોલીસે યુવાનને પકડીને કાયદાનું ભાન કરાવ્યું. તો ભાવનગરની આ ઘટના છે કે જ્યાં આ પ્રકારે બેફામ કાર ચલાવીને લોકોના જીવ જોખમમાં મૂક્યા, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. નીતિન, આજે ઘટના બની છે ભાવનગરમાં, કઈ રીતે કાયદાનું ભાન આ યુવકને કરાવવામાં આવ્યું, કેવી કાર્યવાહી થઈ?
જી, ચોક્કસ વાત કરીએ તો આ જે ગોપાલ નામનો જે યુવક છે તેમણે પોતાની કાર છે તે શહેરના જાહેર રસ્તા ઉપર બેફિકરાઈ રીતના ચલાવતા હોય તેવો વિડીયો છે તે પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂક્યો હતો અને આ કાર ચલાવવાને લઈ અને અનેક લોકોના જીવ પણ જોખમમાં મુકાયા હતા. ત્યારે પોલીસ દ્વારા જે સીસીટીવી કેમેરાની મદદ અને સોશિયલ મીડિયા હેન્ડલ પરથી આ યુવકને શોધ કરી અને આ યુવકને કાયદાનું ભાન કરાયું છે. જોકે ચોક્કસ કહી શકાય કે ભાવનગરમાં સરેરાશ છેલ્લા 6 મહિનામાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે તે સાવ કથળેલી હોય તેવું દેખાય છે. પોલીસનો કોઈ ડર નથી રહ્યો ત્યારે આવા લોકો દ્વારા છે કે આવા વાહનો બેફિકરાઈથી ચલાવી અને લોકોના જીવ છે તે જોખમમાં મૂકતા હોય તેવા વિડીયો વાયરલ કરવામાં આવે છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જોઈએ તે સંવાદદાતાએ જણાવ્યું કે હાલ તો આ યુવકને કાયદાનું ભાન કરાવી દેવામાં આવ્યું છે. આગળ આવી ઘટના ન બને તેના માટે પણ પોલીસે અપીલ કરી છે. તો આગળ વાત કરીએ નવસારીની. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની ઘટના સામે આવી છે. વાંસદા તાલુકાના દોલધા ગામ નજીક અજાણ્યા વાહનની અડફેટે દીપડો આવ્યો. અકસ્માતમાં દીપડો ઇજાગ્રસ્ત થતા રેસ્ક્યુ કરવામાં આવ્યું. રાત્રે 10:30 વાગ્યાના અરસામાં આ ઘટના ઘટી હોવાનું સામે આવ્યું છે. વાંસદા ચીખલી રોડ પર અકસ્માત થયો હતો. ઇજાગ્રસ્ત દીપડાને વાંસદા પશુ દવાખાને લાવી સારવાર કરાવવામાં આવી. તો નવસારીમાં અજાણ્યા વાહનની અડફેટે દીપડો આવ્યો. વાંસદા તાલુકાની આ ઘટના છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ભાવિન જોડાઈ ગયા છે. ભાવિન, જે હાલ દીપડાની હાલત કેવા પ્રકારની છે અને આગળની કાર્યવાહી પોલીસે આ ઘટનાને લઈને કેવી શરૂ કરી છે?
ચોક્કસથી પ્રીતિ, સમગ્ર ઘટના છે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના દોલધા ગામની છે. દોલધા ગામ પાસે નજીક જે અજાણ્યા વાહનની અડફેટે દીપડો ચડી આવ્યો હતો રસ્તો ક્રોસ કરતી વેળા, અને તે અકસ્માતમાં દીપડો ઇજાગ્રસ્ત થતા હાલ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ગઈકાલે રાત્રે 10:30 વાગ્યાના અરસામાં વાંસદા ચીખલી સ્ટેટ હાઈવે જે ખરો એ સ્ટેટ હાઈવે પર ઘટના બની છે અને અજાણ્યા વાહન ચાલકની અડફેટે દીપડો આવી ગયો હતો અને એ દીપડો ઇજાગ્રસ્ત દવાખાને દીપડાને સારવાર આપવામાં આવી હતી ને ત્યારબાદ એને ચિકિત્સાલયને સારવાર કરવામાં આવી રહી છે. પરંતુ પ્રીતિ, સૌથી મોટી વાત એ છે કે દીપડાઓ સામાન્ય રીતના શિયાળાની જે ઋતુ શરૂ થતી હોય છે ત્યારે દેખાતા હોય છે, પરંતુ અત્યારથી આ રીતના દીપડાઓ જાહેર માર્ગો પર દેખાવા માંડતા લોકોમાં હાલ ભયનો માહોલ પણ છે. પ્રીતિ.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં દીપડાઓની અવરજવર પણ વધી છે અને તેવામાં આ અકસ્માતની ઘટના ચિંતા ઉપજાવે જેવી છે. તો આગળ વલસાડ જિલ્લામાં જીએસટી વિભાગે સપાટો બોલાવી અને 1 કરોડ રૂપિયાથી ઉતરેલું એક આખું કન્ટેનર જ ઝડપી પાડ્યું છે. જીએસટીના આ કાર્યવાહીથી વલસાડ જિલ્લા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. જીએસટી વિભાગની ટીમ વલસાડના પારડી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર વોચમાં હતી અને તે દરમિયાન હાઈવે પરથી પસાર થઈ રહેલા એક કન્ટેનરને રોકી અને જરૂરી બિલ તેમજ દસ્તાવેજોની ચકાસણી કરતા ઈ-વે બિલમાં કંઈક ગડબડ જણાઈ અને આથી જીએસટી વિભાગની ટીમે કન્ટેનર ખોલી અને અંદર તપાસ કરતા આખું કન્ટેનર વિદેશી દારૂની પેટીઓથી ભરેલું હતું. જો કે આ વખતે જ મોકો જોઈ અને કન્ટેનર ચાલક શાહિલ કમરુ ખાન ઘટના સ્થળથી ફરાર થઈ ગયો હતો. પરંતુ ત્યારબાદ જીએસટીની ટીમે આ કન્ટેનરની તપાસ કરતા અંદરથી 1188 પેટી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ગણતરી કરતા અંદાજે 1.16 કરોડની કિંમતની 25,308 બોટલો કબજે કરી.
તો આગળ વાત કરીએ સુરતથી મહત્વના સમાચાર. સુરતના જહાંગીરપુરા યાર્ડ ખાતે લાંબી લાઈનો લાગી છે. ડાંગરના ગોડાઉન ભરાઈ જતા ટ્રેક્ટરની લાંબી લાઈનો લાગી છે. માવઠામાં પલળેલો માલ અડધી કિંમતે યાર્ડમાં નાખી રહ્યા છે ખેડૂતો. ડાંગરનો પાક વરસાદમાં પલળેલો હોવાથી વેપારી તકનો લાભ લઈ અડધી કિંમતે માલ માંગી રહ્યા છે. ત્યારે મામલે સંવાદદાતા કીર્તેશ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કીર્તેશ, શું આ મામલે વધુ વિગત?
બિલકુલ, દક્ષિણ ગુજરાતનો સૌથી મહત્વનો પાક છે ડાંગર અને ડાંગર કમોસમી વરસાદમાં થોડા દિવસ પહેલાં જ પલળી ગયો હતો, પણ જોઈ શકાય છે યાર્ડ ખાતે ટ્રેક્ટરોની લાઈન લાગી છે. આ માલ માવઠામાં પલળેલો છે, તેને સૂકવીને યાર્ડ ખાતે આપવામાં આવી રહ્યો છે. યાર્ડના જે ગોડાઉન છે ભરાઈ ચૂક્યા છે, કામચલાઉ ગોડાઉન બનાવવામાં આવ્યા છે, પણ આ માલ અડધી કિંમતે વેપારીઓ માંગી રહ્યા છે, જેને લઈને ખેડૂતો આ માલ યાર્ડમાં આપી રહ્યા છે અને યાર્ડ આ જ્યારે આ માલ વેચશે ત્યારે વેપારીઓ દ્વારા તેની અડધી કિંમતે જ આપવામાં આવશે, કારણ કે ખેડૂત વેપારીઓ સીધો ફાયદો ઉચકી રહ્યા છે. ખેડૂતોના માલ મોટા પડેલો માલનો ભાવ 50% આપી રહ્યા છે. તેની પાછળનું કારણ છે કે તમામ માલ પૌવા બનાવવામાં ઉપયોગ થતો હોય છે, પણ જે પ્રકારે માલ પલળી ગયો છે, આમ તો પૌવા બનાવવા માટે ડાંગરને પલાળવામાં આવતી હોય છે અને ત્યારબાદ તેમાંથી પૌવા બનતા હોય છે, પણ તકનો લાભ વેપારીઓ લઈ રહ્યા છે અને માલ ખરીદી બંધ થઈ ગઈ છે, જેને લઈને યાર્ડ ખાતે ટ્રેક્ટરોની લાઈન છે. હું દ્રશ્ય બતાવવા માંગીશ કે આ એક લાઈન નથી, પણ આ યાર્ડનો પાછળનો ભાગ છે ત્યાં પણ આ જ પ્રકારની લાઈનો જોવા મળી રહી છે. હું દૂરથી તેના દ્રશ્ય પણ બતાવવા માંગીશ કે યાર્ડના પાછળના ભાગમાં પણ ટ્રેક્ટરોની લાઈનો લાગી છે, કારણ કે સૌથી મોટો પ્રશ્ન પહેલો ઊભો થયો છે કે યાર્ડ પાસે મજૂરો નથી ખાલી કરવા માટે, જેને લઈને 24 કલાક કરતાં વધુ લાંબા સમયથી ખેડૂતો ટ્રેક્ટરો લઈને ઊભા છે અને 24 કલાકના સમય બાદ આ માલના પૈસા અડધા આપવામાં આવે છે. ખેડૂતો છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું, જાણવાનો પ્રયાસ કરીશું શું કેવું છે. નવયુવાનથી શરૂઆત કરીશું. મોટા, આપનું નામ?
મયુર પટેલ.
મયુરભાઈ, 24 કલાકથી લાઈનમાં ઊભા છો, કેમ?
24 કલાકથી લાઈનમાં ઊભા, 24 કલાકમાં એક જ ટ્રેક્ટરનો એક જ ફેરો ખાલી થઈ રહ્યો છે.
શું કારણ બતાવે છે યાર્ડવાળા?
મજૂર નથી, લેબર ઓછા પડે છે ઉતારવા માટે.
આ માલ એમ બી પલળેલો છે તો એની કિંમત શું હવે?
ના, પડેલો નથી, સૂકો માલ છે એકદમ.
એટલે માવઠામાં પલળ્યા બાદ એને સૂકી,
ના ના, માવઠા પછી નીકળ્યો છે આ માલ.
પણ જે માલ માવઠામાં પલળેલો છે તેનો ભાવ શું?
એનો ભાવ તો હવે એ પતી ગયો માવઠાવાળું તો. આ તો માવઠા પછી જે વર્ષ માવઠા પછીનો માલ છે.
બિલકુલ. કે કાકા છે, કાકા શું નામ આપનું?
ભગવતીભાઈ.
ભગવતીભાઈ, જે માવઠામાં પલળેલો માલ હતો એ માલ હવે યાર્ડમાં આવશે તો એને કિંમત સરખી આપવામાં?
તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે અહીં ડાંગર માટે લાંબી લાઈનો લગાવી છે અને ખેડૂતો અહીં રાવ કરી રહ્યા છે કે તેમનું શોષણ થઈ રહ્યું છે.
તો આગળ વાત, ચૂંટણી પહેલા ડખો. મહેશગીરી બાપુ બાદ કિન્નર અખાડાના નીલમદે માતાજીએ પણ ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો. બિલખા સનાતન ધર્મ કિન્નર અખાડાના નીલમદે માતાજીએ સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કરી ગોપાલ ઇટાલિયા સામે રોષ વ્યક્ત કર્યો છે. ગોપાલ ઇટાલિયા દ્વારા અગાઉ કરાયેલી સનાતન ધર્મ વિરુદ્ધની ટિપ્પણીને લઈને સાધુ સંતો બાદ હવે કિન્નર અખાડા પણ મેદાનમાં આવ્યું છે. નીલમદે માતાજીએ નિવેદન આપ્યું કે કથામાં જે લોકો જાય છે તેને તું ન કહેવાનું કહે છે, તો જે વિસ્તારમાં તું આવ્યો છે ત્યાં કિન્નર પણ માતાજી તરીકે પૂજાય છે. ત્યારે ચૂંટણીનું કામ કરવા આવ્યો છો તો એ જ કામ કર, તેવા પ્રકારનું નિવેદન તેમના માટે આપવામાં આવ્યું છે. તો ઇટાલિયાની ટિપ્પણીને લઈને હવે વિરોધ વધતો જઈ રહ્યો છે. તે બાદ હવે કિન્નર અખાડા પણ મેદાનમાં આવ્યું છે, તેમના દ્વારા પણ વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
આ હોરઠની અંદર તો આ જુનાગઢથી માંડી અને સટ ઝાપા લગણ કિન્નરોના અખાડા છે, આદિ અનાદિથી અને સતના અખાડા પડ્યા છે. જે મલકમાં તું આવ્યો છો ને એ તો કિન્નરો આયુ તરીકે પૂજાઈ ગયા છે, માતાજીઓ તરીકે પૂજાઈ ગયા છે. એટલે આ તું જે કાર્ય કરો છો ને એ તારા સ્વાર્થ માટે કરો, તો ચૂંટણીનું કામ ચૂંટણીનું જ કર, બીજાને કાંઈ પણ અફેર શબ્દ બોલવાનું રહેવા દે. આ તને કહું છું ગોપાલ ઇટાલિયા. અને તું છક્કા પાવિયા ને હિજડા કેસ ને, તારા કરતાં તો છક્કા પાવિયા ને હિજડા હારા કહેવાય. હે, તારા કરતાં તો છક્કા પાવિયા હિજડા હારા કહેવાય. કોકને દુવા દે ને તો કોક ન્યાલ થઈ જાય.
તો હવે આ મામલે કિન્નર અખાડા પણ મેદાનમાં આવ્યું છે. તેમના દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે, નીલમદે માતાજીએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે અને નિવેદન આપ્યું છે કે કથામાં જે લોકો જાય છે તેને તું ન કહેવાનું કહે છે, તો જે વિસ્તારમાં તું આવ્યો છે ત્યાં કિન્નર પણ માતાજી તરીકે પૂજાય છે. ચૂંટણીનું કામ કરવા આવ્યો છો તો એ જ કર, તારા કરતા તો કેટલાય સારા છે. તો ઇટાલિયાની ટિપ્પણીને લઈને વિવાદ હવે વધી રહ્યો છે. ખાસ કરીને જે પ્રકારે તેમના દ્વારા ટિપ્પણી કરવામાં આવી હતી તે બાબતોને ધ્યાનમાં લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અગાઉ કરાયેલી જે સનાતન ધર્મ વિરુદ્ધની ટિપ્પણી હતી તેને લઈને સાધુ સંતો બાદ હવે કિન્નર અખાડા પણ મેદાનમાં આવ્યું છે. આ પહેલા સાધુ સંતો દ્વારા પણ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તેમણે પણ ગોપાલ ઇટાલિયાની ટિપ્પણીને લઈને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે હવે કિન્નર અખાડા દ્વારા પણ આ મામલે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. તેમણે કહ્યું, કિન્નર અખાડાના નીલમદે માતાજીએ આ મામલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે કથામાં જે લોકો જાય છે તેને તું ન કહેવાનું કહે છે. આ પ્રકારનું નિવેદન આપીને તેમણે હાલ રોષ વ્યક્ત કર્યો છે. નોંધનીય છે કે હાલ વિસાવદર પેટા ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. તે વચ્ચે આવા પ્રકારનો જે વિરોધ છે તે પણ વધી રહ્યો છે, એટલે રાજકીય ગરમાવો હજુ પણ વધી ગયો છે. અહીં ગોપાલ ઇટાલિયાના નિવેદન પર આક્રોશ ઠાલવવામાં આવી રહ્યો છે. ઇટાલિયાએ કિન્નર મુદ્દે પણ ટિપ્પણી કરી હતી અને તેને લઈને જવાબમાં હાલ કિન્નર અખાડા દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. મહેશગીરી બાપુના રોષ બાદ કિન્નર અખાડા પણ મેદાનમાં આવ્યું છે. બિલખા સનાતન ધર્મ કિન્નર અખાડાના નીલમદે દ્વારા ટિપ્પણી કરવામાં આવી.
આ હોરઠની અંદર તો આ જુનાગઢથી માંડી અને સટ ઝાપા લગણ કિન્નરોના અખાડા છે, આદિ અનાદિથી, અને સતના અખાડા પડ્યા છે. જે મલકમાં તું આવ્યો છો ને એ તો કિન્નરો આયુ તરીકે પૂજાઈ ગયા છે, માતાજીઓ તરીકે પૂજાઈ ગયા છે. એટલે આ તું જે કાર્ય કરો છો ને એ તારા સ્વાર્થ માટે કરો, તો ચૂંટણીનું કામ ચૂંટણીનું જ કર, બીજાને કાંઈ પણ અફેર શબ્દ બોલવાનું રહેવા દે. આ તને કહું છું ગોપાલ ઇટાલિયા. અને તું છક્કા પાવિયા ને હિજડા કેસ ને, તારા કરતાં તો છક્કા પાવિયા ને હિજડા હારા કહેવાય. હે, તારા કરતાં તો છક્કા પાવિયા હિજડા હારા કહેવાય. કોકને દુવા દે ને તો કોક ન્યાલ થઈ જાય. આ.
તો ગોપાલ ઇટાલિયાના નિવેદન પર આક્રોશ ઠાલવવામાં આવી રહ્યો છે. ઇટાલિયાએ કિન્નર મુદ્દે પણ ટિપ્પણી કરી હતી અને તે મામલે હવે મહેશગીરી બાદ કિન્નર અખાડા દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. નીલમદે દ્વારા એક સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને તેમણે રોષ વ્યક્ત કર્યો છે. તો આગળ વાત, વિસાવદરની પેટા ચૂંટણીમાં ખાતર અને દારૂનો મુદ્દો ગાંજ્યો.
વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં પ્રચાર યુદ્ધ જામ્યું છે, ત્યારે હવે વિસાવદરની ચૂંટણીમાં દારૂ અને ખાતરના મુદ્દાની એન્ટ્રી થઈ ગઈ છે. વિસાવદરથી ચૂંટણી લડતા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા અને વિસાવદર બેઠકના ભાજપના પ્રભારી જયેશ રાદડિયા આમને સામને આવી ગયા છે. ગોપાલ ઇટાલિયાએ પ્રચારમાં ગુજરાતમાં દારૂબંધી મુદ્દે ભાજપ પર પ્રહાર કર્યા, કહ્યું કે ખેડૂતોને ખાતર ન મળે તો પણ જોઈએ એટલી દારૂની બોટલો જરૂર મળે. બીજી તરફ જયેશ રાદડિયાએ પલટવાર કર્યો કે ખેડૂતોને જ્યારે જોશે, જેટલું પણ જોશે એટલું ખાતર મળશે, ખાતરની જરૂર પડે તો મને ફોન કરજો.
5 બોટલ જોતી હોય ક્યારેય બુટલેગર એમ ન કે 2 જ આપીશ, 3 પછી આપીશ. પણ ખાતર તમારે 3 થેલી જોતી હોય તરત એમ કે એક જ મળશે, 2 નહીં મળે. ખાતર ઉપર પ્રતિબંધ નથી, ખાતર તો છૂટથી વેચવાની વસ્તુ છે, પણ પૈસા દે તો ખાતર ન મળે. દારૂ તમે કયો ને આવીને આપી જાય, કેળામાં મગાવો કેળામાં આપી જાય, ઘરે મગાવો ઘરે આપી જાય.
ખાતરનો પ્રશ્ન બને કે જો અમારી જવાબદારી છે. 700 ટન ખાતર તમારે વિસાવદર ભેસાણમાં અમે તાત્કાલિક અહીંથી તમને મોકલાવીએ.
અને કાંઈ ઇસ્યુ નથી, તમને હજી કહું છું એમાં કે તમને મુશ્કેલી પડે, પાયાનું ખાતર તો ડીએપી જતું, એનપીકે, યુરિયા કે એક્સવાયઝેડ ક્યાંય પણ જોતું હોય ને, આ જયેશ સાદડિયાની જવાબદારી છે. તમારે કિરીટભાઈને ફોન નથી કરો, તમારે જ્યાં ખાતરની જરૂર પડે ત્યાં મને કહેજો, અહીંયા તમે માગશો ને એટલે બીજે જે રેક તમારા પાદરમાં આવીને ઊભી છે.
તો આ તરફ ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં પડ્યા જૂનાગઢના સંત મહેશ ગિરિબાપુ.
એમ કહું છું કે જે આ પોતાના માતા દીકરીઓને નાચવા વાળી કહી રહ્યો છે, આપણા ભક્તોને કહી રહ્યો છે, દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બહેનો દીકરીઓએ અને આને ગામમાંથી ભગાડી મૂકવો દેવો જોઈએ. અત્યારે મંદિર મંદિર જઈ રહ્યો છે, કોઈ પૂજારી મુખિયાઓ, હું એમને અપીલ કરું છું કે મંદિરમાં ઘૂસવા નહીં દેતા.
કંઈક આ રીતે જૂનાગઢના સંત મહેશ ગીરીએ વિસાવદરના આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાનો વિરોધ કર્યો. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા વિસાવદર બેઠક પર જીત મેળવવા માટે હાલ ગામ ગામ અને મંદિર મંદિર ફરી રહ્યા છે, ત્યારે જૂનાગઢના સંત મહેશગીરી બાપુએ હિન્દુ ધર્મ વિરુદ્ધ ઝેર ઓકતા ગોપાલ ઇટાલિયાના જૂના વિડીયો જાહેર કરી વિસાવદરના લોકોને ઇટાલિયાનો વિરોધ કરવા અપીલ કરી. વિસાવદર પંથકના લોકોને ગોપાલને ગામમાં ન ઘૂસવા અપીલ કરી, સાથે જ સાધુ સંતોને પણ ગોપાલનો વિરોધ કરવા માંગ કરી.
તો વિસાવદર કડીની ચૂંટણી ટાણે જ હવે ચુવાડિયા ઠાકોર કોળી સમાજ પણ નારાજ થયો.
ચૂંટણી આવે એટલે વિવિધ સમાજમાં નારાજગીનો દોર શરૂ થઈ જાય. આ વખતે વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી સમયે ચુવાડિયા ઠાકોર કોળી સમાજ નારાજ થયો છે. દર વખતે ચૂંટણીમાં ચુવાડિયા ઠાકોર કોળી સમાજની અવગણના થતી હોવાનો આક્ષેપ કર્યો. ચુવાડિયા ઠાકોર કોળી સમાજના આગેવાન હિતેશ ઠાકોરે કહ્યું કે વિસાવદર પંથકમાં ચુવાડિયા ઠાકોર કોળી સમાજના 40થી 50 હજાર મત છે. વધુ મતદારો હોવા છતાં અવગણના થઈ. સાથે જ ચીમકી આપી કે વિસાવદરમાં ભાજપ મોવડી મંડળ ચુવાડિયા ઠાકોર કોળી સમાજના નેતાને પ્રચારમાં નહીં ઉતારે તો ભાજપને નુકસાન થશે.
ભાજપને અમારા સમાજને સ્વીકારવું પડે, હાઈકમાન્ડમાંથી અમારા સમાજના નેતાને મૂકવા પડે, નકર આ ચૂંટણીમાં જે અમારો સમાજ જે જગ્યાએ જાય એ થાય. કારણ કે પાટીદાર સમાજના ત્રણ નેતાને મૂકેલા છે. પેલા નંબરનું પાટીદાર તો બીજે અમારું હમું એવડું વોટિંગ છે, તો એના ત્રણ ડિવાઈડ થઈ જાય. અમે જેમની કોર જાય એમની કોર સરકાર બને.
તો આ તરફ કડીમાં પ્રચાર દરમિયાન કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યની જીભ લપસી, કોંગ્રેસને જ ભાંડી ગાળો.
કડી વિધાનસભાની પેટા ચૂંટણીનું પ્રચાર યુદ્ધ જામ્યું છે. કોંગ્રેસના નેતાઓ પણ ગામડાઓ ખૂંદી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર પ્રચાર કરતા કરતા જોશમાં હોશ ખોઈ બેઠા. ભાજપ પર પ્રહાર કરવાના બદલે કોંગ્રેસ નેતાઓએ કોંગ્રેસ પર જ પ્રહાર કરી દીધા, કોંગ્રેસને જ ગાળો ભાંડી. કડીના ગામડાઓમાં પ્રચાર દરમિયાન પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરની જીભ લપસી, ભાંગરો વાટ્યો. બળદેવજીને સવાલ કર્યો કે કયા કારણોથી કોંગ્રેસ જીતશે, તો શું કહ્યું સાંભળો.
કારણો આપ સૌ જાણો છો કે કોંગ્રેસે જે દાદાગીરી, નાના માણસોને હેરાન કરવાના, જોખમી ચલાવવાની.
તો હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. રાજ્યમાં કોરોનાનો રાફડો ફાટ્યો છે. કોરોનાના નવા 170 કેસ નોંધાયા છે. કુલ એક્ટિવ સંખ્યા 700ને પાર પહોંચી ગઈ છે. અમદાવાદમાં એક જ દિવસમાં કોરોનાના નવા 88 કેસ નોંધાયા. તો રાજકોટમાં 10 વર્ષના બાળક સહિત 9ને કોરોના થયો. તો વડોદરામાં પણ નવા 11 કેસ બહાર આવતા તંત્ર એલર્ટ થયું છે. તો આમ રાજ્યભરમાં કોરોનાએ ફરી માથું ઉચક્યું છે. ફરી કોરોનાના કેસોની સંખ્યા વધી રહી છે. કોરોનાના નવા 170 કેસ નોંધાયા છે. તો હવે વાત કરીએ ચોમાસાની ભવિષ્યવાણીની. તો ચોમાસાને લઈને બે આગાહીકારોની મોટી આગાહી સામે આવી છે. વિસ્તાર અને તારીખો સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં ભારે પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. અંબાલાલ પટેલે તોફાની વરસાદની આગાહી કરી છે. 13 જૂન બાદ અતિ ભારે વરસાદ પડશે તેવું અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો આ તરફ જયપ્રકાશ માઢકની પણ આગાહી કે 15 જૂન આસપાસ ચોમાસું પહોંચી જશે.
13 જૂન બાદ લગભગ પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે ચોમાસું લગભગ બંગાળ ઉપસાગરમાં પૂર્વીય ભાગોમાંથી આવવાની શક્યતા રહેશે અને તારીખ 13 બાદ તો અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ 22 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના ઘણા ભાગોમાં અને ઉત્તર ભારતના કેટલાક ભાગમાં વરસાદ આવરી લે છે.
15 જૂન આસપાસ ચોમાસું છે એ પહોંચી જશે અને 21 જૂન સુધી બુધ અને ગુરુ સાથે હોવાથી વરસાદ સારો જોવા મળશે. એમાંય 9/6 આસપાસ વધારે વરસાદ જોવા મળશે, કારણ કે બુધ ગુરુની યુતિ છે. એ ઉપરાંત 26 જુલાઈથી 20 ઓગસ્ટમાં ગુરુ શુક્ર મિથુન રાશિમાં સાથે થશે. એમાંય 12/8 ગુરુ શુક્રની યુતિ થશે, એટલે કે અંશાત્મક રીતે ખૂબ નજીક આવી જશે. એટલે 12/8 પાસ ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થશે. 26 જુલાઈથી 20 ઓગસ્ટનો જે ગાળો છે એમાં ખૂબ સારો વરસાદ થશે, કારણ કે ગુરુ શુક્રો યદેકસ્થો નર યુદ્ધમ તદા ભવેત અકાલ એવા ભવેદ વૃષ્ટિર જગત્યામ નાત્ર સંશય. એક બાજુ છે એ નરયુદ્ધ ચાલતું હશે અને બીજી બાજુ છે એ વરસાદ ચાલતો હશે.
તો આગળ વાત, સુરત શહેરમાં ડ્રગ્સની ડિલિવરી કરનાર વોન્ટેડ આરોપી ઝડપાયો. આરોપી રાજેશ પ્રસાદને ક્રાઇમ બ્રાન્ચે વસઈથી ઝડપી પાડ્યો. મુંબઈની નાઇજીરિયન મહિલાનો ડ્રગ્સ ડીલર પોલીસના સકંજામાં. સુરતમાં પ્રતિબંધિત કોકેઇન ડ્રગ્સની ડિલિવરીમાં આ આરોપી સંડોવાયેલો હતો. પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને મહારાષ્ટ્રના વસઈ ઈસ્ટથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. તો સુરતથી આ વોન્ટેડ આરોપી ઝડપાયો છે. આરોપી રાજેન્દ્ર પ્રસાદ કે જેને ઝડપી પાડવામાં સફળતા મળી છે. મુંબઈની નાઇજીરિયન મહિલાનો ડ્રગ્સ ડીલર હતો આ, જે પોલીસના સકંજામાં આખરે આવી ગયો છે. સુરતમાં પ્રતિબંધિત કોકેઇન ડ્રગ્સની ડિલિવરીમાં આરોપી સંડોવાયેલો હતો, જેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો અને આખરે ક્રાઇમ બ્રાન્ચે આરોપીને મહારાષ્ટ્રના વસઈ ઈસ્ટથી ઝડપી પાડ્યો. તો સુરતમાં કોંગ્રેસના નેતાએ આપઘાતનો પ્રયાસ કર્યો.
સામાન્ય લોકોને આપઘાત ન કરવાની અપીલ કરતા નેતા જ હવે આપઘાત કરવા લાગ્યા. સુરતમાં કોંગ્રેસના નેતાએ આપઘાતનો પ્રયાસ કર્યો. સુરતમાં વરિયાવ બ્રિજ પરથી કોંગ્રેસના નેતાએ આપઘાતનો પ્રયાસ કર્યો. સમયસૂચક કાર્યવાહીથી તાપી નદીમાંથી રેસ્ક્યુ કરાતા કોંગી નેતાનો જીવ બચ્યો. કોંગી નેતા નદીમાં કૂદતા પહેલા શંકાસ્પદ ગતિવિધિ કરતા કેમેરામાં કેદ થયા. નેતા 4 વર્ષથી કેન્સરથી પીડાતા હતા અને ડિપ્રેશનમાં પગલું ભર્યું. તો સુરતમાં પતિ પત્નીના ઝઘડામાં પતિએ આપઘાત કરી લીધો. જમવાનું નહીં આપવા બાબતે ઝઘડો થયો હતો. વેસુ ખાતે રહેતા 25 વર્ષીય યુવકે ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો, જેથી 3 સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી.
જૂનાગઢના દાતાર રોડ પર રહેતા પિયુષ ગોહિલ નામના યુવકે વિડીયો બનાવી આપઘાત કર્યો. વિડીયોમાં તેણે તેની પત્ની તેમજ તેના મામા સસરા પર આક્ષેપો કર્યા. આપઘાત કરતા પહેલા તેણે સ્યુસાઇડ not પણ લખી હતી, જેમાં તેણે લખેલું હતું કે તેના મોત માટે તેની પત્ની ચાંદની અને તેના મામા વિજય સોલંકી જવાબદાર રહેશે. તેની પત્ની તેને વારંવાર માનસિક ત્રાસ આપતી હોવાનો ઉલ્લેખ કર્યો, તેમજ તેની પત્નીના તેના મામા સાથે આડા સંબંધ હોવાનો પણ વિડીયોમાં ઉલ્લેખ કર્યો. આ વિડીયો તેમજ સુસાઇડ નોટના આધારે પોલીસે તેની પત્ની ચાંદની તેમજ મામા સસરા વિરુદ્ધ ફરિયાદ નોંધી છે.
મમ્મી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો મારા પપ્પા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો, બરોબર. આ છોકરીએ મારી જિંદગી બગાડી છે, બરોબર. અને હે ને એના મામાનું કયું માને છે આ છોકરી, બરોબર. અને બીજે છોકરા હારે આવું ના થાય કોઈ હારે. એ હરવા હું દવા પીને મરી જવાનો છું. અને મારી તો કંઈ ત્યાં વેલ્યુ જ નથી, હું એને ગમતો જ નહોતો, બરોબર. અને એ છોકરી ડાયરેક્ટ મને કહે કે હે ને તમે અહીં કે હે ને અહીંયા રહેવા આવતા રહ્યો પિયુષ, બરોબર, તમે અહીંયા રહેવા આવતા રહ્યો. ડાયરેક્ટ હજી 5 દીમાં મને તમારા મમ્મી હારે નથી મેળ આવતો, તમારી બેન હારે મેળ નથી આવતું, બરોબર.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.